મિત્રો, આદિવાસી વિસ્તારમાં જે સરકારના પ્રોજેક્ટો આવે છે એના લીધે આદિવાસી વિસ્તારમાં જે એમની લોકોની જમીન સંપાદન કરવી પડે છે, તો મિત્રો એના લીધે લોકો હેરાન પણ થઈ રહ્યા છે, કારણ કે અમુક જે આદિવાસી વિસ્તારમાં ઓછી જમીનો હોય છે, થોડી થોડી જમીનો લઈને લોકો વસવાટ કરીને પોતાનો જીવન ગુજાર કરતા હોય છે. પણ એવામાં સરકારો પ્રોજેક્ટો લાવીને જે વિસ્તારને ઉજાડવાની જે કોશિશ કરી રહ્યા છે, તો એને લઈ અનેક છોટાઉદેપુર જિલ્લામાં એક મિટિંગ યોજાઈ હતી. એમાં નરેન્દ્રભાઈ રાઠવા કોંગ્રેસ પાર્ટીના અને પ્રોફેસર અર્જુન રાઠવા જે લોકોને એમ મિટિંગમાં જણાવ્યું હતું કે ભાઈ અઠ્યાવીસ જેટલા ગામડાઓ જે વિસ્થાપિત થવાના છે જીએમડીસીના કારણે, તો એમાં આપણા ઘણા ગામો ઉજાડવાના છે સરકાર, તો એમાં આવનારી પેઢી ઘણી મુશ્કેલીમાં પડવાની છે. તો એને લઈ મિટિંગ યોજાઈ હતી. પહેલાં આ નરેન્દ્રભાઈનો વીડિયો પણ આપણે સાંભળી લઈએ.
ચાલતું હતું, આપણી જમીનો હડપતી હતી સરકાર, તે વખતે તમે લોકો ક્યાં હતા? એવો આપણને સવાલ પૂછે તો તમારી આવનારી પેઢીને તમે લોકો જવાબ નહીં આપી શકો. મોટામાં મોટું અહીંયા સંમેલન કરીએ આપણે અને એ સંમેલન કરીને સરકારને મેસેજ આપીએ કે નાખલ ગામથી જેટલા પણ અઠ્યાવીસ ગામડાઓને જે તમે ઉજાડવાના છે ત્યાંની પબ્લિક જાગે છે અને પોતાના અધિકાર માટે લડી લેવા તૈયાર છે.
વિસ્તારમાં લોકો ઘણા હેરાન થવાના છે, એના લીધે મોટું સંમેલન થશે એવું જે નિવેદન પણ આવ્યું છે. એના પરથી આપણે સમજી શકાય કે આદિવાસી વિસ્તારમાં એક મોટું તુફાન પણ આવી શકે, કારણ કે ઘણા ઘણી જમીનો જે આદિવાસીઓની જવાની છે એના લીધે લોકો હેરાન થશે. અને જે નરેન્દ્ર રાઠવા છે એ આવનારી પેઢીને લઈ પણ એક નિવેદન કરી લીધું કે ભાઈ આવનારી પેઢી આપણને શું કહે છે, અમારા આટલું મસ્ત મસ્ત વિસ્તાર હતો, આટલો મસ્ત જોરદાર વિસ્તાર હતો, એમાં અમને ઉજાડી દઈને અમને જે સરકાર હેરાન કરે છે એને લઈ જે નરેન્દ્ર રાઠવાનું એક નિવેદન પરથી આપણે સમજી શકીએ ભાઈ આગામી દિવસમાં શું જે મિટિંગ થશે, હવે આગામી દિવસમાં જ ખબર પડશે. તો આજના વિડીયોમાં બસ આટલો જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.